આજે સવારે દસ વાગ્યાના સમયે કોઠારાના ગ્રામજનો તથા ખીરસરા, પૈયા, ભાનાડા તથા ગ્રામજનોએ કોઠારા છાસઠ કેવી સબસ્ટેશન અને પીજીવીસીએલ ઓફીસનો ઘેરાવ કર્યો હતો. દસ દિવસથી દરરોજ ચારથી પાંચ કલાક વારંવાર કોઠારામાં વીજ પુરવઠો ખોરવાઈ જાય છે. આવી ગરમીમાં લોકો લાઇટ વગર કંટાળી જતા હોય છે, જેથી કોઠારા ખીરસરા ગ્રામજનોએ છાસઠ કેવી સબસ્ટેશનમાં જઈને છાસઠ કેવી લાઇન બંધ કરાવી હતી. ત્રણ કલાક જેટલા વધુ સમયથી છાસઠ કેવી કોઠારા લાઇન બંધ કરાતા સબસ્ટેશનમાં આવતા બાવન જેટલા ગામો તથા વાડી વિસ્તાર બંધ રહ્યા હતા અને ગ્રામજનોએ છાસઠ કેવી સબસ્ટેશન અને પીજીવીસીએલ ઓફિસને તાળાબંધી કરાવી હતી. આવું ઉગ્ર આંદોલન કરતા પીજીવીસીએલના કાર્યપાલક ઇજનેર એચપી રાઠોડ સાહેબ તાત્કાલિક નખત્રાણાથી કોઠારા દોડી આવ્યા હતા અને ગ્રામજનો સાથે વાતચીત કરી હતી.
મંજૂરી લેવી પડે તો તમે અમને મંજૂરીનો લેટર બતાડો ને કે તમારા કને એવો કેવો લેટર છે કે તમે આ બધા ગામડાઓ અંદર નાખી દીધા. એ તો હશે ને સાહેબ, કોની રજા લીધી સાહેબ? કોઠારા જ્યારે અલગ હતું ફીડર, ત્યારે કોઠારા ગામની અંદર કોઈ ગામ જોઈન્ટ આવ્યા, કોઠારા ગામની અંદર કોઈ ગામ નહોતું, બરાબર ને?
હવે હા સાહેબ,
સાહેબ એમ કહે છે કે એક દિવસનું કામ છે કોઠારા અલગ કરવા માટે.
છ બોલ કરવા માટે
મને ખબર છે કે છ પોલ, મને ખબર છે કે છ પોલ કરવા પડે. મારી વાત સાંભળજો, મારી વાત સાંભળો. એક વસ્તુ તમને કહી દઉં, આ તમારું કામ છે, પણ સાહેબ એમ કહે છે કે આ બધું કામ કરવાનું સહેલું નથી, પણ અમને મંજૂરી લેવી પડે. તો સાહેબ મને એક જવાબ આપો કે કોઠારા જ્યારે અલગ હતું ત્યારે આટલા બધા ગામ તમે નાખ્યા કોઠારામાં, ત્યારે તમને કોણે મંજૂરી દીધી સાહેબ?
એ કોની મંજૂરી હતી?
પીજીવીસીએલ ને કોણે મંજૂરી દીધી કે કોઠારા ગામમાં કોઠારાનો પાવર બીજો કોઈ ખાઈ જાય?
એક્ઝિક્યુટિવ એન્જિનિયરે તમને લિખિતમાં આપ્યું, કોણે આપ્યું?
સાહેબ, આ જેટકોવાર આ રહ્યા. અલગ કેમ થઈ જશે?
હા સાહેબ, બોલો.
હાલા, એક ભાઈ આયા, ભાઈ હેડા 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 ચોય.
જેટકોવાર આ રહ્યા.
હવે સાહેબ આ મારી વાત સાંભળો, અમને અમને ધર્મ સંકટ એટલું બધું થાય છે સાહેબ, અમે કોનું માન રાખીએ સાહેબ?
જેટકોવાર આને
પણ એક વસ્તુ તમને કહી દઉં ચોખ્ખો સાહેબ કે અમે તમે તમે અમને હમણાં હમણાં પણ તમે એમ કહો છો કે કાયદાકીય મેટર થાય, શું કહેવાય ઓલું, અમને મંજૂરી લેવી પડે, તો તમે કોઠારાની અંદર, કોઠારા પહેલા સેપરેટ હતું કે નહોતું? હે, આની અંદર અત્યારે કેટલા ગામડા નાખેલા છે?
અત્યારે કોઠારા, પૈયા, ભાનાડા, નોડેવાન ને ખીસરા.
કેટલા ગામ થયા?
છ.
છ ગામ. સાહેબ એ સાહેબ એના કારણે તમારા કારણે કંઈક આધાર તો હશે કે નહીં સાહેબ? એ ગામને તમે કેમ અંદર રાખે કોઠારાને આટલું બધું અન્યાય કરીને? એને સાહેબ બાર મહિના થયા તો અમે લડત લડી છે સાહેબ.
ના ના, એને
ના ના, નાખેલા તો પહેલા
ના ના સાહેબ, બાર મહિના થયા
પહેલા છે, પહેલા નાખેલ.
દસેક વર્ષ થયા,
તમે અલગ ગણતરી કરી છે
લડત લડી.
દસ થી બાર વર્ષ થયા છે.
ભાઈ. હવે તો સાહેબ આપ છો કે નહીં?
આપણે આ લોકોની માંગણી માટે સાહેબ આપણે રવા જેજીવાય ની બાજુમાં એક પેનલ એમને એક્સ્ટ્રા ખાલી પડી છે, તો એમાંથી આપણે કોઠારા સેપરેટ એમને આપી શકીએ છીએ. રવા જેજીવાય આપણું જે ફીડર છે એની બાજુમાં એક એક્સ્ટ્રા પેનલ એમને એમ પડી છે, એમાંથી આપણે એમને કોઠારા જેજીવાય અલગ સેપરેટ દઈ શકીએ.
સરળ ને સીધું છે સાહેબ, સાત પોલ
એટલે આ લોકોની
જો સાહેબ કરવું હોય ને પોઝિટિવ હાલવું હોય તો કોઈ મોટી વાત નથી, બાકી બહાના બનાવવો હોય તો બહાના હજાર મળશે.
કરવાના છે સાહેબ.
એ હું હું તમને ખુદ સાહેબથી વાત કરું.
હા, ભલે.
મને તમારો
ના ના, આપ સાહેબ અમને જવાબ આપો.
અમારા ઉપર વિશ્વાસ છે તો અમે વાત
એટલે ત્યારે
વિશ્વાસની વાત નથી.
કરીએ.
મેં શું કીધું કે આ બાયફર્કેશનની મંજૂરી મારા પાવર્સમાંથી મારે ઉપર પ્રપોઝલ દરખાસ્ત મોકલવી પડે.
વચ્ચે રાબડિયા રાબડિયા
દરખાસ્ત કાલે ને કાલે મોકલી દઉં,
હા, મોકલો.
સાહેબ હતા ત્યારે આમણે બધા ગામને આવેદન, ત્યારે રાબડિયા સાહેબ જેટકોમાં જોવાય આવ્યા હતા કે જગ્યા છે કે નહીં.
બરાબર? હમ હમ
તો મેં એમને ત્યારે આપણું રવા જેજીવાની ખાલી પેનલ દેખાડી કે સાહેબ જગ્યા છે.
રવા જેજીભાઈ એ તો શું
રવા જેજીવાની બાજુમાં એક પેનલ એક્સ્ટ્રા ખાલી છે કોઠારામાં, પહેલેથી ખાલી છે.
ઈ શા માટે ખાલી છે?
ઉર્જા કરીને એક ફીડર જાતું અહીંયા, ઈ હવે બંધ થઈ ગયું યુનિટ. એટલે એમને
એટલે પ્રોજેક્ટ જ પૂરું થઈ ગયું સાહેબ, પ્રોજેક્ટ પૂરું થઈ ગયું, પ્રોજેક્ટ પૂરું થઈ ગયું એને સાહેબ દસ વર્ષ થયા.
ઓલો ઉર્જાનો પ્લોટ હતો બંધ થઈ ગયો.
અને આ એસબીઓ નિવૃત્ત એસબીઓ કોઠારાના
વાત સાચી, તમે જે કહો છો ને એ વર્ષો જૂના સર્ક્યુલર હતો, પણ અત્યારે ઘણા બધા એવા સબસ્ટેશન છે કે જ્યાં એ ગામને અલગ ફીડર નથી મળ્યું. એવું નથી.
આ તો હતું ને સાહેબ, આ તો હતું ને સાહેબ, અમારું તો હતું ને સાહેબ, અમારાથી તો અન્યાય થયું છે ને સાહેબ.
તમારી અત્યારે રહેતી વખતે હતું. ભલે સાહેબ વાત કરે.
સાહેબ, આપ વાત કરી લો, એક વાર નહીં દસ વખત ફોન લગાડો, પણ જવાબદારી પૂર્વક જવાબ આપજો, ઉડાવ જવાબ અમને નહીં
ભલે ભલે.
એમને બે મોટા લખેલા ઈ થઈ ગયા.
આપો.